નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વડોદરા મીડિયા ક્લબ દ્વારા સાંપ્રત રાજનીતિ અને મીડિયાના વિષય પર કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા મીડિયા ક્લબ દ્વારા સાંપ્રત રાજનીતિ અને મીડિયા વિષય પર પ્રખર પ્રવક્તા તથા જાણીતા કોલમિસ્ટ જય વસાવડા દ્વારા વ્યાખ્યાન અંગે સંબોધન કરવામાં આવ્યું. આ અવસરે તેમણે મીડિયા અને લોકશાહીમાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા અંગે તર્કસભર, સ્પષ્ટ અને વિચારપ્રેરક માર્ગદર્શન આપ્યું હતું.
હાજી, એટલે તમે પૂછવાના છો કે જી?
આજે વડોદરા મીડિયા ક્લબ દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, આજે અનુભવ તરીકે આપને કેવો કેવો અનુભવ રહ્યો?
વડોદરા મીડિયા ક્લબે સાંપ્રત રાજનીતિ અને મીડિયા જેવા સરસ નવા વિષય ઉપર મને બોલવાની તક આપી, કારણ કે આ વિષય બહુ સારો છે, બહુ જાણીતો પણ છે, પણ ભાગ્યે જ લોકો આના ઉપર કાર્યક્રમો કરતા હોય છે, અંદરો અંદર ચર્ચા કરતા હોય છે, વોટ્સઅપમાં મેસેજ કરતા હોય છે. પણ વડોદરા મીડિયા ક્લબને અભિનંદન આપવા પડે કે એણે એક સમૂહ જાહેર આમંત્રણ આપીને સમગ્ર નગર માટે એક જાહેર કાર્યક્રમનું આયોજન કર્યું. તો મને તો આ વિષય ઉપર ખુલીને બોલવાની બહુ મજા આવી. અત્યારે જે સમય બદલાયો છે, ડિજિટલ મીડિયા બદલાયું છે, નાગરિકોની વૃત્તિ પણ બદલાઈ છે, શિક્ષણ પણ બદલાયું છે, રાજકારણ પણ બદલાયું છે. આ બધાની મેં મને જે સૂઝે અને મને જે ફાવે એ બધી સરસ વાતો કરી. મારે કહેવું જોઈએ કે આયોજન બહુ જ સરસ હતું, વધારાની ફોર્માલિટીનો કોઈ ભાર નહોતો અને સીધે સીધું જ વહેવા માટેની મને તક મળી અને સારા પ્રશ્નો પણ પૂછાણા છે વડોદરા માટે તો અપેક્ષિત હોય. અને મેં જે એમાં સમાપનમાં કહ્યું એ પ્રશ્ન આખા કાર્યક્રમમાં, એ મારે આજે આ મીડિયાના માધ્યમથી બધાને કહેવું છે કે સયાજીરાવ ગાયકવાડી સ્ટેટ એ જો આપણને મળી જાય તો પછી બીજું કાંઈ ઘટે નહીં, કારણ કે એ જે એમાં રાજનીતિ પણ ઉત્તમ હતી, એમાં શિક્ષણ પણ ઉત્તમ હતું, એમાં માધ્યમો કહેવાય કે મીડિયા કહેવાય કે કોમ્યુનિકેશન કહેવાય તો એ પણ ઉત્તમ હતું, એમાં કળા પ્રીતિ કે રસિકતા કહેવાય એ પણ ઉત્તમ હતી, એમાં ભારતીય સંસ્કૃતિનો વારસો પણ હતો અને વિદેશની આધુનિકતા પણ હતી. તો આ બધું જ સયાજીરાવ જો આટલા વર્ષો પહેલાં કરી શક્યા તો આજે આપણે વડોદરામાં કે ગુજરાતમાં કે ભારતમાં કેમ ન કરી શકીએ?
સાહેબ, વડોદરાનો મિજાજ કેવો લાગ્યો?
વડોદરાનો મિજાજ કાયમ મને ગમે છે. ખાલી મને એવું લાગે કે અમારા રાજકોટવાળા જે છે ને એ બધા આખી રાત જાગતા હોય ને વડોદરા વહેલું સૂઈ જાય, એટલું મને લાગતું હોય. હું રમૂજમાં વડોદરાના મિત્રોને કહેતો કે તમે વહેલા સૂઈ જાઓ, અમે રાજકોટવાળા ત્રણ ચાર વાગ્યા લગી ખેંચી લઈએ ક્યારેક ખેંચવું હોય તો. તો આ મસ્તીની વાત છે. પણ વડોદરામાં સરસ કલ્ચરલી અવેર કહી શકાય એવા મિત્રો છે, સાહિત્યની સંગીતની વાતો સાંભળવા આવે અને ભેગા થઈને સરસ રીતે માણે એ પ્રકારનું ઓડિયન્સ છે એવું કાયમ મને લાગ્યું છે.
વડોદરા મીડિયા ક્લબ માટે શું કહેશો?
વડોદરા મીડિયા ક્લબમાં સરસ મિત્રો છે, મારા તો બે ત્રણ અંગત પરિચિત મિત્રો છે અને એમણે મેં જોયું કે ભાઈ આ એવું ક્લબ નથી કે જે ખાલી મીડિયા એટલે કે પોતાના જ માણસો પૂરતી કનેક્ટ રહે, પણ એણે જનતા સાથે પણ કનેક્ટ જાળવી રાખ્યો છે. કારણ કે અત્યારે કાર્યક્રમમાં મેં જોયું અલગ અલગ પક્ષોના નેતાઓ હાજર હતા, જે શહેરના પ્રબુદ્ધ કહી શકાય એવા નાગરિકો હાજર હતા. તો આ મીડિયા ક્લબે પોતાની જ ક્લબ, ક્લબ હંમેશા એવું હોય કે પોતાના જ લોકો માટે બને, પણ આ મીડિયા ક્લબ ખાલી પોતાના માટે નથી, જનતા માટે પણ છે.
Thank you sir, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.